તમારે મોટી અવસ્થામાં અમે બે પુત્રો તમને મળ્યા, તમારા માથે ધોળા આવી ગયા ત્યારે અમે તમને મળ્યા, અને હવે અમે યુવા થયા ત્યારે તમારી વૃદ્ધાવસ્થા આવી ગઈ છે. અને વૃદ્ધાવસ્થા થઈ હોય એટલે બધી સંસારની મોહ માયા છોડી દો. પુત્ર અને સંતાન, સંતાન અને પિતા, કોઈ પણ સંતાન અને પિતાનો જે નાતો છે ને, પિતા પુત્રનો નાતો, એ શાસ્ત્રની રીતે ત્રણ રીતે આવેલો છે. તમે તો વિદ્વાન છો, જ્ઞાની છો, છતાંય હું તમને જણાવું છું કે પૂર્વજન્મની અંદર એવા સદકાર્યો કર્યા હોય, કોઈની એટલી સારી સુંદર સેવાઓ લીધી હોય કે એ સેવાઓ તમે ચૂકવી શકો એમ ના હો, તો બીજા જન્મની અંદર તમારે એ વ્યક્તિના પુત્ર બનીને આવવું પડે છે ને એ જ રીતે તમે એની સેવા કરો છો અને સેવાનો બદલો સંતાન સ્વરૂપે વાળો છો. એ સંતાન તમને ખૂબ સારી ધન સંપત્તિ વૈભવ અપાવે, માન અપાવે, યશ અપાવે, કીર્તિ અપાવે, ચારે બાજુ તમારું નામ થાય. પણ કોઈની સાથે ગુરુ કુળની અંદર કે સમત્વ ભાવે રહેલા હોય તો બીજા જન્મની અંદર સંતાન એવું આપે છે કે એ સંતાન ના તમને સુખ આપે કે ના તમને દુઃખ આપે. મધ્યમ અવસ્થામાં જીવન જીવતું હોય, બહુ તમને સુખી પણ ના કરે ને બહુ દુઃખી એ ના કરે. અને જેની ધન સંપત્તિ વૈભવ કોઈ પૂર્વ જન્મમાં આપણે હડપ કરી લીધું હોય તો બીજા જન્મની અંદર એ સંતાન જે છે એ એની ધન સંપત્તિ વૈભવ બધું પાછું લેવા સંતાનના સ્વરૂપમાં આવે છે. અને એવી એવી દુઃખ આપે, યાતનાઓ આપે, એવા એવા મુખની અંદરથી વાક્યો બોલે કે સીધા જ્યારે આમ એક તીર નીકળ્યું હોય એને કેવું આમ હૃદય વીંધાઈ જતું હોય, એવા વાક્યોથી વારંવાર તમારા હૃદય વીંધી નાખે અને ખૂબ પીડા આપે. પણ પિતાજી, શાસ્ત્ર એવું કહે છે કે આ ત્રણમાંથી કોઈ પણ કર્મના હિસાબે તમને જે કંઈ પણ સંતાન પ્રાપ્ત થયું હોય એ સ્વનું કલ્યાણ કરવું હોય, સ્વનો ઉદ્ધાર કરવો હોય, પોતાનું નિજ કલ્યાણ કરવું હોય તો કોઈ પણ પ્રકારની સંતાનની મોહમાયામાં પડવું નહીં. સંતાનની મોહમાયામાં તો ન રહેવું, પરંતુ પૌત્ર અને પપૌત્રની પણ મોહમાયામાં રહેવું નહીં. હા, સંતાન હોય, તમારી ફરજ હોય બધી અદા કરવાની છે, એવું નથી કે એની બહાર જવાનું છે, પણ એમની મોહમાયામાં રહેવું નહીં.
તમારો ભાવ પરમાત્મા તરફ જશે તો જ તમે પરમાત્માને પ્રાપ્ત કરી શકશો. પણ જો સંતાનો પ્રત્યેની તમે મોહમાયામાં રહ્યા તો આ નશ્વર દેહ ક્યાંય પંચભૂતમાં વિલીન થઈ જશે અને અંત સમયે તમારું ધ્યાન જો સંતાનની મોહમાયામાં રહ્યું, ધન સંપત્તિની મોહમાયામાં રહ્યું, તો ફરીથી ચોરાસી લાખ યોનિમાં ફરતા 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 પાછા મનુષ્ય જીવમાં આવવું પડશે અને મનુષ્ય જીવમાં આવી અને ફરીથી તમારે બધી દેહની યાતનાઓ ભોગવવી પડશે. માટે આ બધી મોહ માયામાંથી તમે દૂર કરો. અને જ્યારે આ જ્ઞાન આત્મદેવને મળ્યું ને, એટલે આત્મદેવ તો સુધરી ગયા. તરત જ પોતાની પત્ની જે છે ધાંધુલી, એને સાંજના સમયે નિત્યક્રમ પ્રમાણે પરવારી જમ્યા પછી પોતાની પાસે બોલાવે છે અને કહે છે કે ભાઈ હવે આપણી ઉંમર થઈ ગઈ છે, એટલે હવે આપણે વાનપ્રસ્થાશ્રમ લઈ લેવો જોઈએ. આ સંતાનના કારણે વધારે પડતું આપણું અપમાન થાય, વધારે પડતી આપણી માન મર્યાદા ભંગ થાય, એના પહેલાં આપણે આપણો રસ્તો કરી લેવો પડે. એટલે હું વનમાં જઉં છું, તારે આવવું છે? ધંધુલીને હજુ બહુ મોહમાયા ઉતરી નથી કે તમારે જવું હોય તો જાઓ, મારે વનમાં આવવું નથી. આત્મદેવ સમજાવે છે કે જો પરમાત્મા તરફ જ્યારે આપણે પ્રયાણ કરીએ ત્યારે આપણે પતિ અને પત્નીના સંબંધો ખરા, પણ જ્યારે પરમાત્મા તરફ જવાનું થાય, ઈશ્વર તરફ જ્યારે આપણી દ્રષ્ટિ વળે, ત્યારે સૌ સૌના કર્મનું ભાથું સૌ સૌ બાંધતા હોય છે. એટલે અત્યાર સુધી પતિ પત્ની આપણે રહ્યા છીએ એટલે આપણો રસ્તો એક છે, પણ હવે પરમાત્મા લગતા કાર્યોની અંદર તું જેવું ભગવાનનું ભજન કરીશ એવો માર્ગ તને પ્રદાન થશે ને હું જેવું ભજન કરીશ એવો માર્ગ મને પ્રદાન થશે. એટલે હવે આપણા લેખા જોખા અને લેણાથી અહીંયાથી આપણે હવે અલગ થઈએ છીએ. પણ જતાં પહેલાં મારા મનની અંદર એક સંશય છે, એક પ્રશ્ન છે, એનો તું મને ઉત્તર આપ, એટલે હું શાંતિથી ભક્તિ કરી શકું. કે જે હું વનની અંદર તપ કરવા ગયો હતો અને જે મેં તપ કર્યું અને જે ફળ લાવ્યો હતો, એ ફળની અંદર મને સંશય છે કે ઋષિ મુનિની પ્રસાદ આવી ના હોઈ શકે. એટલે સાચું બોલ કે આ ધંધુકારી છે એ આ ફળની જ પ્રસાદ છે અને મારું જ સંતાન છે.
એક પ્રશ્નનો મને ઉત્તર આપી દે, પછી હું જીવનમાં જો તને મેં ઘણું ધન સંપત્તિ વૈભવ જે જોઈએ એ આપ્યું છે, પણ એક મને સાચો ઉત્તર આપી દે. ત્યારે આ ધાંધુલી પહેલી વાર સત્ય જણાવે છે કે આ ધંધુકારી છે ને એ મારા બેનનું સંતાન છે. અને આખી જે યુક્તિ કરી હતી ને બધી યુક્તિ પોતાના પતિને કહી સંભળાવે છે. અને જેવી પતિને આખી યુક્તિ કહે છે ત્યારે જે કંઈ પણ પત્ની માટેની પણ થોડી મોહમાયા હતી ને એ પણ આત્મદેવને ઉતરી ગઈ. આત્મદેવ કહે કે હે પ્રિય, તારા માટે મેં ટાઢ વેઠી, તડકો વેઠ્યો, તારું જીવન સુખી બને, આપણો પરિવાર સુખી થાય એના માટે ગરમીની અંદર પણ મેં મોટા મોટા યજ્ઞો કર્યા. એક ગામથી બીજા ગામ તડકો પડતો હોય, વરસાદનો સમય હોય તો વરસાદમાં પલળતો પલળતો, તડકાની અંદર તપતો તપતો, આખી જિંદગી મેં ધન સંપત્તિ વૈભવ ભગવાનનું નામ લેતા લેતા બધું પ્રાપ્ત કર્યું. કેમ કે ભાઈ મારો સંસાર સુખી થાય. અને આટલો મોટો રાજ, આટલો મોટો પડદો તે મારાથી રાખ્યો. તો કહ્યું કે પેલું જે પ્રસાદ હતો એનું શું કર્યું તે? એટલે ધંધુક ધાંધુલી બોલી કે એ જે ફળ હતું ને એ મેં ગાયને અર્પણ કરી દીધું હતું. અને ગોકર્ણ જે છે ને એ ગોકર્ણ એ સંત મહાત્માની પ્રસાદી છે. એટલે આત્મદેવને જ્ઞાન થઈ ગયું કે મને સંત મહાત્માએ કહેલું કે જ્યારે તારી અવસ્થા આવશે ત્યારે આ મારી પ્રસાદ સ્વરૂપે મળેલો પુત્ર તને આત્મજ્ઞાન કરાવશે. અને આજે આ આત્મદેવે મને આત્મજ્ઞાન કરાવ્યું છે. ને સંપૂર્ણ રીતે વૈરાગ્ય લઈ અને આત્મદેવ છે સવારે જ વનમાં જવા નીકળી જાય છે. ગોકર્ણજી છે એ તીર્થયાત્રાએ નીકળી જાય છે.